સુરત અને રાજકોટના પશુપાલકો માટે સમાચાર છે. સુરત અને તાપી જિલ્લામાં 2.5 લાખ પશુપાલકોના હિતમાં સુમુલ ડેરીએ મહત્વનો નિર્ણય કર્યો છે. સુમુલ ડેરીના ચેરમેન માનસી પટેલે પશુપાલકો માટે દૂધના ખરીદ ભાવમાં કિલો ફેટે 20 રૂપિયાના વધારાની જાહેરાત કરી. સુમુલ ડેરીએ ભેંસના દૂધના ખરીદ ભાવમાં 20 રૂપિયાનો વધારો કરી 850થી વધારીને 870 કર્યા, જ્યારે ગાયના દૂધના ખરીદ ભાવમાં કિલો ફેટે 20 રૂપિયાનો વધારો કરી 810થી વધારીને 830 રૂપિયા કર્યા. સુમુલ ડેરીના નિર્ણયથી સુરત અને તાપી જિલ્લાના 2.5 લાખ પશુપાલકોને વાર્ષિક 70 કરોડનો ફાયદો થશે. આ તરફ રાજકોટ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સંઘે પણ દૂધના ખરીદ ભાવમાં કિલો ફેટે 10 રૂપિયાનો વધારો કર્યો છે. અગાઉ પશુપાલકોને દૂધના ખરીદ ભાવમાં કિલો ફેટે 800 રૂપિયા આપવામાં આવતા, જેમાં આજથી 10 રૂપિયાનો વધારો કરી 810 રૂપિયા કરાયો છે. આ નિર્ણયથી રાજકોટ જિલ્લાના 50,000થી વધુ પશુપાલકોને ફાયદો થશે.